દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. લાંબડીયા પારસ વિદ્યાલયમાં યોગ દ્વારા હૃદયરોગ નિવારણ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પોશીના તાલુકાના લાંબડીયા પંચાયતની પારસ વિદ્યાલય ખાતે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નિર્દેશ સાબરકાંઠાના જિલ્લા કોઓર્ડિનેટર અમીબેન પટેલ, પોશીના તાલુકાના આરડીએફ રેન્જમાંથી આરએફઓ સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ ડાભી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કમલભાઈ મકવાણા તથા સ્ટેમ્પ એકેડેમી ખેડબ્રહ્માના કોઓર્ડિનેટર નીરવભાઈ ચાવડા, સાથે જ પારસ વિદ્યાલય લાંબડિયાના આચાર્ય શ્રી રિપેન કે સોની દ્વારા મુખ્ય મહેમાન રૂપી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામને અમીબેન દ્વારા ઉપસ્થિત ભાઈઓ તથા બહેનોને હૃદયરોગના કઈ રીતે થાય છે તે તેના નિવારણ માટે યોગને કેટલીક લગતી માહિતી આપી હતી, તેની સંપૂર્ણ જાણકારી આપી હતી. સાથે જ યોગ કરવાથી કઈ રીતે હૃદયરોગના હુમલાને રોકી શકાય તેની જાણકારી વિસ્તૃતમાં આપી હતી અને સાથે સાથે યોગ પણ કરાવ્યા હતા. યોગ કોચ નવજીભાઈ ડાભી, રણજીતભાઈ સોલંકી તથા કલ્પેશભાઈ દ્વારા યોગ કરાવવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં હૃદયરોગ નિવારણ માટે માર્ગદર્શન અને મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.